હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ દસ રૂપિયાના સિક્કા વિશે વાત કરવાના છીએ. સ્ક્રીન ઉપર તમે જે દસ રૂપિયાનો સિક્કો જોઈ રહ્યા છો, આગળ અને પાછળની બાજુ આ ઇન્ડિયા આફ્રિકાનો જે સિક્કો આવે છે દસ રૂપિયાનો, તેની કિંમત અને પૂરી માહિતી સાથે આપણે જાણવાના. તો આ ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ. દોસ્તો, વાત કરીએ ત્રણ મિનિટની કિંમતની, તો બોમ્બે અને હૈદરાબાદ એ બે કિંમત તો નોર્મલ છે, પરંતુ જે કોલકાતા મિન્ટમાં છે, કોલકાતા મિન્ટમાં જો કોઈ પાસે આ સિક્કો હોય તો તેને કિંમત મળી શકે છે એક હજાર પાંચસો રૂપિયા યુએનસી કન્ડિશનમાં. અને બાકી બોમ્બે અને હૈદરાબાદની કિંમત નોર્મલ છે, જેમાંથી બોમ્બેની કિંમતની વાત કરીએ તો સો રૂપિયા જેવી છે અને હૈદરાબાદની પંચોતેર રૂપિયા. તો એ બે સ્કેર કેટેગરીમાં આવે છે અને આ જે કોલકાતા મિન્ટ આવે છે તે રેર કેટેગરીમાં આવે છે. એટલે જો કોઈ પાસે રેર કેટેગરીનો કોલકાતા મિન્ટનો સિક્કો હોય તો જરૂરથી તેને સાચવીને રાખી લે. તો આ જ રીતના દોસ્તો, ટૂંક સમયમાં પૂરી માહિતી કોઈ પણ સિક્કાની જાણવા માટે આ ચેનલ Currency Information Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, મળીશું હવે એક નવા વીડિયો સાથે.